નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે વટાણાની, કે વટાણા છે એ આમ કઠોળ વર્ગમાં આવે છે અને ધીમે ધીમે છેલ્લા 4-5 વર્ષથી ગુજરાતમાં કે જે તુવેર છે, ચણા છે એનું વાવેતર થાય છે. એની સામે ત્રીજા નંબરે આમ જોઈએ તો કે વટાણાનું મહદઅંશે વાવેતર થાય છે. વટાણા બે રીતે એનો વપરાશ થાય છે કે લીલા વટાણા તરીકે પણ એનું વેચાણ થાય છે અને પકવવા માટે પણ થાય છે. લીલા વટાણા વેચવા માટે જે બીજું બિયારણ હોય છે એનો ઉપયોગ થતો હોય છે. એમાં કરચલીવાળો જે દાણો આવે છે એનો બિયારણ તરીકે ઉપયોગ થાય છે. કેમ કે લીલું હોય ત્યારે એકદમ લીસો દાણો હોય છે અને દાણાની સંખ્યા વધુ હોય છે. પાકે ત્યારે એ દાણો કરચલીવાળો થઈ જાય છે, એટલે માર્કેટમાં પાકેલું એ ના ચાલે, લીલું ચાલે છે. હવે પાકેલા દાણા માટે આપણે લીલા કલરના લીસા દાણાની વાત કરીએ તો એમાં ગુજરાત દાંતીવાડા વટાણા એક કરીને જે વેરાયટી છે એ આપણે ગુજરાતમાં સાર્વત્રિક રીતે એનું વાવેતર થાય છે. હવે બિયારણનો દર જોઈએ તો કે 15થી 20 કિલો એક એકરે બી જોઈએ છે, એટલે કે 6થી 8 કિલો જેવું આપણે 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે બિયારણ જોઈએ છે. હવે વાવેતરમાં આની એક તો જમીન ફળદ્રુપ સારી જોઈએ, પાણી પણ મીઠું જોઈએ, ક્ષારવાળું પાણી, ભાંભળું પાણી છે એ પણ નથી ચાલતું. આની કેરાની લંબાઈ જે આપણે જેમ ટૂંકી કેરા કરીએ એમ ધાણા કરતાં ટૂંકા અને જીરું કરતાં મોટા, એટલે કે 50-70 ફૂટના કેરાની લંબાઈ હોય તો ચાલે. પણ 200-250 કેરા ફૂટની લંબાઈ હોય અને ભેજનું પ્રમાણ વધી જાય અથવા પિયત વધી જાય તો એમાં બીજા રોગ આવવાની શક્યતા વધારે રહેશે. હવે ખાતરની વાત કરીએ તો કે આપણે ચણામાં જે રીતે ખાતરનો ડોઝ આપીએ છીએ કે નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું, ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ વધારે, એ રીતે ખાતર આપવાનું છે. જો ડીએપી આપવાનું હોય તો ડીએપી એક એકરે 20થી 25 કિલો અને એની સાથે બીજું કોઈ જાઇમ ગ્રેન્યુલ છે, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ છે, એ બધું મિક્સ કરી અને આપણે આપવાથી એનો સંપૂર્ણ ખોરાક થાય છે. હવે પ્રોટીનની વાત કરીએ તો કે 21થી 22% જેવું આમાં પ્રોટીન આવે છે, એટલે કે ચણા પછી જે વપરાતું હોય શાકભાજી તરીકે તો કે વટાણાનો ઘણો બધો ઉપયોગ થાય છે. હવે પાકવાના દિવસો જોઈએ તો કે 3.5થી 4 મહિના જેવા પાકવાના દિવસો લે છે, એટલે કે 110થી 120 દિવસે પાકે છે. પછી જમીન ઉપર થોડુંક આધાર રાખે, હળવી જમીન હોય તો 5-10 દિવસ વહેલું પાકી જાય છે. રોગ જીવાતની વાત કરીએ તો કે આમાં રોગ જીવાતમાં જોઈએ તો કે જીવાતમાં આપણે લીલા ચૂસિયા, સફેદ માખી એવું પણ આવે છે. જ્યારે સિંગ બંધે ફાલ લાગે ત્યાર પછી એમાં અલગ અલગ પ્રકારની ઈયળો પણ આવતી હોય છે. જેમાં સિંગની ઈયળમાં જોઈએ તો કે લીલી ઈયળ છે, લશ્કરી ઈયળ છે પણ હોય છે, પછી પ્લમ મોથ પણ આમાં આવે છે. એટલે એવું નથી કે વટાણા વાવીએ એટલે એમાં કોઈ પણ પ્રકારનું રોગ જીવાત નથી આવતો, માવજત ના કરવી પડે. બીજું રોગની વાત કરીએ તો કે રોગમાં ડાઉની મિલ્ડ્યુ અને બ્લાઇટ આ બે વસ્તુ વધારે આવે છે કે જ્યારે જો ઝાકળવાળું વાતાવરણ થાય અને ભેજનું પ્રમાણ વધે તો કે બ્લાઇટ એટલે કે પાંદ ઉપર જે ટપકા પડે છે અને સિંગ ઉપર પણ ડાઘા પડે અને સિંગને નબળી કરે છે, એટલે બ્લાઇટનો રોગ આવે છે.
જો સૂકું વાતાવરણ હોય, ઠંડી વધારે હોય તો કે ડાઉની મિલ્ડ્યુ, એટલે કે પાન ઉપર પીળા ટપકા પડે છે, નીચેના પાનથી અને પાનની નીચે બાજુથી આનો રોગની શરૂઆત થાય છે. હવે ધીમે ધીમે પાન ઉપર સફેદ છારી પણ થાય છે. આ રોગ જો એમાં લાગુ પડેલો હોય તેમાં ફૂલ બેસતા નથી અથવા ફૂલ બેસે તો શીંગનું બંધારણ નબળું થાય છે, દાણાનું બંધારણ પણ નબળું થાય છે. એટલે કે વટાણામાં જેમ આપણે ધાણામાં 2-3 ફૂગનાશકના છંટકાવ કરીએ એમ વટાણામાં પણ 2-3 છંટકાવ ફૂગના કરવા પડે. જીરું જેટલા નહીં, જીરુમાં આપણે 7થી 8 વખત ફૂગનાશક છાંટતા હોય છે, પણ વટાણામાં 2થી 3 ફૂગનાશકના છંટકાવ, 2થી 3 ઈયળના છે, પછી ચૂસિયા જીવાતના છે. જે વસ્તુ રોગ જીવાતમાં જે હોય એ પ્રમાણે અને રોગના તો ફરજિયાત 2થી 3 છંટકાવ કરવા જ પડે છે. તો આ હતી આપણે વટાણા વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.